ભારતીય બંધારણ વિશ્વના સૌથી લાંબા અને વિસ્તૃત લેખિત બંધારણોમાંનું એક છે. આ બંધારણનું નિર્માણ એક જટિલ અને લાંબી પ્રક્રિયાના અંતે થયું હતું, જેમાં ભારતીય બંધારણ સભાએ કેન્દ્રીય ભૂમિકા ભજવી હતી. આ સભાનું ગઠન કેવી રીતે થયું? બંધારણના જુદા જુદા પાસાઓ પર કામ કરવા માટે કઈ કઈ સમિતિઓની રચના કરવામાં આવી? અને સૌથી મહત્વનું, ભારતના બંધારણમાં વિશ્વના અન્ય કયા દેશોના બંધારણમાંથી કયા મહત્વના તત્વોને સમાવવામાં આવ્યા છે? જો તમે આ તમામ પ્રશ્નોના સચોટ અને સરળ જવાબ વિડીયોના માધ્યમથી મેળવવા માંગો છો, તો RudraxAcademy તમારા માટે એક ઉત્તમ સ્ત્રોત સાબિત થઈ શકે છે. RudraxAcademy ભારતીય બંધારણ સભાના ગઠનથી લઈને વિવિધ સમિતિઓની રચના અને જુદા જુદા દેશોના બંધારણમાંથી લેવામાં આવેલી મહત્વની બાબતોને વિગતવાર અને રસપ્રદ રીતે સમજાવતો વિડીયો લઈને આવી રહ્યું છે. વિડીયોમાં તમે શું શીખશો? ભારતીય બંધારણ સભાનું ગઠન, કઈ પરિસ્થિતિઓમાં આ સભાની રચના થઈ, તેના સભ્યોની પસંદગી કેવી રીતે કરવામાં આવી અને તેની પ્રથમ બેઠક ક્યારે યોજાઈ? બંધારણ સભાની મહત્વની સમિતિઓ. બંધારણના નિર્માણ કાર્યને સરળ બનાવવા માટે કઈ કઈ મુખ્ય સમિતિઓની રચના કરવામાં આવી હતી? દરેક સમિતિના અધ્યક્ષ કોણ હતા અને તેમની જવાબદારીઓ શું હતી? મુસદ્દા સમિતિ, મૂળભૂત અધિકારો સમિતિ, સંઘ શક્તિ સમિતિ વગેરે. વિવિધ દેશોના બંધારણમાંથી લેવામાં આવેલ મહત્વના તત્વો. ભારતના બંધારણમાં કયા દેશમાંથી કયા વિશિષ્ટ તત્વોને સ્વીકારવામાં આવ્યા છે? આ તત્વો ભારતીય બંધારણના કયા ભાગોને પ્રભાવિત કરે છે? દાત, યુકેની સંસદીય પ્રણાલી, યુએસએના મૂળભૂત અધિકારો, આયર્લેન્ડના રાજ્યનીતિના નિર્દેશક સિદ્ધાંતો વગેરે. રુદ્રાક્ષ એકેડેમીનો આ વિડિયો શા માટે જોવો જોઈએ? સંપૂર્ણ માહિતીનું સરળ અને સ્પષ્ટ નિરૂપણ. વિષયને રસપ્રદ રીતે સમજાવવા માટે આધુનિક શિક્ષણ પદ્ધતિનો ઉપયોગ. સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને સામાન્ય જ્ઞાન માટે અત્યંત ઉપયોગી સામગ્રી. વિષયની ઊંડી સમજણ વિકસાવવામાં મદદરૂપ. તો ભારતીય બંધારણ સભા અને તેના મહત્વપૂર્ણ પાસાઓ વિશે વિગતવાર જાણવા માટે રુદ્રાક્ષ એકેડેમીના આ માહિતીસભર વિડીયોને જોવાનું ચૂકશો નહીં. તમારા જ્ઞાનને સમૃદ્ધ બનાવો અને ભારતના બંધારણની રચનાની આ રસપ્રદ સફરનો ભાગ બનો. ભારતીય બંધારણ સભા, Constituent Assembly of India, એ સ્વતંત્ર ભારત માટે બંધારણનું નિર્માણ કરનારી એક સર્વોચ્ચ સંસ્થા હતી. તેનું ગઠન અને કાર્યકાળ ભારતના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. ચાલો આ વિષય પર ઊંડાણપૂર્વક વિગતો જોઈએ. બંધારણ સભાની પૃષ્ઠભૂમિ અને આયોજન. કેબિનેટ મિશન યોજના, કેબિનેટ મિશન પ્લાન, ઓગણીસો છેતાલીસ. બીજા વિશ્વયુદ્ધ પછી બ્રિટિશ સરકાર પર ભારતને સ્વતંત્રતા આપવાનું દબાણ વધી રહ્યું હતું. આ પરિસ્થિતિમાં બ્રિટિશ સરકારે ભારતીય નેતાઓ સાથે ચર્ચા કરીને બંધારણ સભાની રચના માટે કેબિનેટ મિશનને ભારત મોકલ્યું. આ મિશનની ભલામણોના આધારે બંધારણ સભાની રચનાનો માર્ગ મોકળો થયો. ચૂંટણીઓ. બંધારણ સભાના સભ્યોની સીધી ચૂંટણી નહોતી થઈ. પ્રાંતોની વિધાનસભાના સભ્યો દ્વારા પરોક્ષ રીતે સભ્યોની પસંદગી કરવામાં આવી હતી. આ ચૂંટણીઓ જુલાઈ ઓગસ્ટ ઓગણીસો છેતાલીસ દરમિયાન યોજાઈ હતી. પ્રતિનિધિત્વ.
બંધારણ સભામાં વિવિધ રાજકીય પક્ષો અને સમુદાયોનું પ્રતિનિધિત્વ હતું. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસે સૌથી વધુ બેઠકો જીતી હતી, ત્યારબાદ મુસ્લિમ લીગ અને અન્ય નાના પક્ષો અને અપક્ષ ઉમેદવારો હતા. બંધારણ સભાની કાર્યવાહી. પ્રથમ બેઠક: નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ બંધારણ સભાની પ્રથમ બેઠક નવી દિલ્હીના કોન્સ્ટિટ્યુશન હોલમાં, હાલમાં સંસદ ભવનનું સેન્ટ્રલ હોલ, યોજાઈ હતી. મુસ્લિમ લીગે આ બેઠકનો બહિષ્કાર કર્યો હતો, કારણ કે તેઓ પાકિસ્તાન માટે અલગ બંધારણ સભા ઈચ્છતા હતા. અસ્થાયી અધ્યક્ષ: પ્રથમ બેઠકમાં સૌથી વરિષ્ઠ સભ્ય ડોક્ટર સચ્ચિદાનંદ સિંહાને અસ્થાયી અધ્યક્ષ તરીકે ચૂંટવામાં આવ્યા હતા. કાયમી અધ્યક્ષ: અગિયાર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને સર્વાનુમતે બંધારણ સભાના કાયમી અધ્યક્ષ તરીકે ચૂંટવામાં આવ્યા. ઉદ્દેશ્યનો ઠરાવ, ઓબ્જેક્ટિવ્સ રેઝોલ્યુશન: તેર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ જવાહરલાલ નહેરુએ બંધારણ સભામાં ઉદ્દેશ્યનો ઠરાવ રજૂ કર્યો. આ ઠરાવમાં સ્વતંત્ર ભારતના બંધારણના મૂળભૂત સિદ્ધાંતો અને લક્ષ્યોનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જે પાછળથી બંધારણની પ્રસ્તાવનાનો આધાર બન્યો. વિવિધ સમિતિઓ: બંધારણના નિર્માણ કાર્યને સરળ બનાવવા માટે બંધારણ સભાએ વિવિધ વિષયો પર અનેક સમિતિઓની રચના કરી હતી. આ સમિતિઓમાં સૌથી મહત્વની હતી મુસદ્દા સમિતિ, ડ્રાફ્ટિંગ કમિટી, જેના અધ્યક્ષ ડોક્ટર બી આર આંબેડકર હતા. અન્ય મહત્વની સમિતિઓમાં સંઘ શક્તિ સમિતિ, યુનિયન પાવર્સ કમિટી, પ્રાંતીય બંધારણ સમિતિ, પ્રોવિન્શિયલ કોન્સ્ટિટ્યુશન કમિટી, મૂળભૂત અધિકારો અને લઘુમતી સમિતિ, Fundamental Rights and Minorities Committee વગેરેનો સમાવેશ થાય છે. મુસદ્દા સમિતિનું કાર્ય: મુસદ્દા સમિતિએ બંધારણનો પ્રથમ મુસદ્દો તૈયાર કર્યો, જેના પર સભામાં વિસ્તૃત ચર્ચા અને સુધારા કરવામાં આવ્યા. ડોક્ટર આંબેડકરે આ સમિતિના અધ્યક્ષ તરીકે ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી અને તેમને ભારતીય બંધારણના પિતા તરીકે ઓળખવામાં આવે છે. ચર્ચાઓ અને સુધારાઓ: બંધારણ સભામાં દરેક અનુચ્છેદ અને જોગવાઈ પર ગહન ચર્ચા થતી હતી. સભ્યોએ પોતાના વિચારો અને સૂચનો રજૂ કર્યા અને જરૂરિયાત મુજબ સુધારાઓ પણ કરવામાં આવ્યા. આ પ્રક્રિયામાં લગભગ ત્રણ વર્ષનો સમય લાગ્યો. બંધારણનું સ્વીકરણ: છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ બંધારણ સભાએ ભારતના બંધારણને સ્વીકાર્યું. આ દિવસે બંધારણના કેટલાક ભાગોને તાત્કાલિક અમલમાં મૂકવામાં આવ્યા હતા. બંધારણનો અમલ: છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ભારતીય બંધારણ સંપૂર્ણપણે અમલમાં આવ્યું અને ભારત એક ગણતંત્ર રાષ્ટ્ર બન્યું. આ દિવસને આપણે પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ. બંધારણ સભાના મહત્વના સભ્યો અને તેમનું યોગદાન. તમે જે મહત્વના સભ્યોનો ઉલ્લેખ કર્યો છે, તેમના યોગદાનને વધુ વિગતવાર જોઈએ. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, અધ્યક્ષ.
તેમણે બંધારણ સભાની કાર્યવાહીનું કુશળતાપૂર્વક સંચાલન કર્યું અને તમામ સભ્યોને પોતાના વિચારો રજૂ કરવાની તક આપી. તેમની નેતૃત્વ ક્ષમતાને કારણે જ સભાનું કાર્ય સુચારુ રીતે ચાલી શક્યું. ડોક્ટર બી આર આંબેડકર, બંધારણ સમિતિના અધ્યક્ષ. તેઓ એક ઉત્કૃષ્ટ કાયદા નિષ્ણાત હતા અને તેમણે બંધારણના મુસદ્દાને તૈયાર કરવામાં મુખ્ય ભૂમિકા ભજવી. તેમના જ્ઞાન અને તર્કશક્તિને કારણે જ ભારતને એક સર્વસમાવેશક અને પ્રગતિશીલ બંધારણ મળ્યું. જવાહરલાલ નહેરુ, તેમણે ઉદ્દેશ્યનો ઠરાવ રજૂ કરીને બંધારણની દિશા નક્કી કરી. તેઓ આધુનિક અને સમાજવાદી વિચારોના સમર્થક હતા અને તેમનો પ્રભાવ બંધારણની ઘણી જોગવાઈઓમાં જોવા મળે છે. સરદાર વલ્લભભાઈ પટેલ, તેમણે દેશી રજવાડાઓના ભારતમાં વિલીનીકરણમાં મહત્વની ભૂમિકા ભજવી. બંધારણ સભામાં તેમણે પ્રાંતીય સમિતિના અધ્યક્ષ તરીકે પણ યોગદાન આપ્યું. સરોજિની નાયડુ, તેઓ એક પ્રખ્યાત કવયિત્રી અને સ્વતંત્રતા સેનાની હતા. તેમણે બંધારણ સભામાં મહિલાઓના અધિકારો અને સામાજિક ન્યાયના મુદ્દાઓ પર પોતાના વિચારો રજૂ કર્યા. કે એમ મુનશી, તેઓ એક જાણીતા વકીલ અને લેખક હતા. તેમણે બંધારણની મુસદ્દા સમિતિના સભ્ય તરીકે મહત્વનું યોગદાન આપ્યું. શ્યામા પ્રસાદ મુખર્જી, તેઓ એક વિદ્વાન અને રાજકારણી હતા. તેમણે બંધારણ સભામાં રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાના મુદ્દાઓ પર પોતાના વિચારો રજૂ કર્યા. મૌલાના આઝાદ, તેઓ એક પ્રખ્યાત વિદ્વાન અને સ્વતંત્રતા સેનાની હતા. તેમણે બંધારણ સભામાં લઘુમતીઓના અધિકારોનું સમર્થન કર્યું અને સાંપ્રદાયિક સૌહાર્દ પર ભાર મૂક્યો. જસ્ટિસ પતંજલિ શાસ્ત્રી, તેઓ એક જાણીતા ન્યાયવિદ હતા અને બંધારણ સભાના સભ્ય તરીકે તેમણે કાયદાકીય બાબતો પર મહત્વપૂર્ણ સલાહ આપી. આ ઉપરાંત બંધારણ સભામાં અનેક અન્ય વિદ્વાનો, કાયદા નિષ્ણાતો અને રાજનેતાઓએ પણ મહત્વનું યોગદાન આપ્યું હતું, જેમણે ભારતના બંધારણને એક મજબૂત અને પ્રગતિશીલ દસ્તાવેજ બનાવવામાં મદદ કરી. બંધારણ સભાનું મહત્વ. સર્વસમાવેશક પ્રતિનિધિત્વ. બંધારણ સભામાં ભારતના વિવિધ ભાગો, સમુદાયો અને વિચારધારાઓનું પ્રતિનિધિત્વ હતું, જેના કારણે બંધારણ દેશના તમામ લોકોની આશાઓ અને અપેક્ષાઓને પ્રતિબિંબિત કરે છે. વિચાર વિમર્શ અને સહમતિ. બંધારણ સભામાં દરેક મુદ્દા પર વિસ્તૃત ચર્ચા અને વિચાર વિમર્શ કરવામાં આવ્યો, જેના કારણે બંધારણ સર્વસંમતિ અને સમજૂતીના આધારે તૈયાર થયું. મૂળભૂત સિદ્ધાંતોની સ્થાપના. બંધારણ સભાએ લોકશાહી, સમાજવાદ, ધર્મનિરપેક્ષતા અને મૂળભૂત અધિકારો જેવા મહત્વપૂર્ણ સિદ્ધાંતોને સ્થાપિત કર્યા, જે સ્વતંત્ર ભારતના શાસન અને સમાજનો આધાર બન્યા. ઐતિહાસિક મહત્વ. બંધારણ સભાએ ભારતના સ્વતંત્રતા સંગ્રામના મૂલ્યો અને આદર્શોને બંધારણમાં સાકાર કર્યા અને એક નવા રાષ્ટ્રના નિર્માણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. બંધારણ સભાનું કાર્ય માત્ર એક કાયદાકીય દસ્તાવેજ તૈયાર કરવાનું નહોતું, પરંતુ તે સ્વતંત્ર ભારતના ભવિષ્યની દિશા નક્કી કરવાનું એક ઐતિહાસિક કાર્ય હતું, જે તેના સભ્યોની દૂરંદેશી અને સમર્પણને કારણે સફળ થયું.
ભારતના બંધારણની રચના માટે બંધારણ સભાએ વિવિધ વિષયો અને કાર્યોને સંભાળવા માટે અનેક સમિતિઓની રચના કરી હતી. આ સમિતિઓએ બંધારણના જુદા જુદા પાસાઓ પર ઊંડાણપૂર્વક અભ્યાસ કરીને ભલામણો તૈયાર કરી હતી, જે બંધારણ સભામાં ચર્ચા અને મંજૂરી માટે રજૂ કરવામાં આવી હતી. અહીં કેટલીક મુખ્ય સમિતિઓ, તેમના અધ્યક્ષો અને તેમની કાર્યવાહીની વિગતો આપવામાં આવી છે. એક. મુસદ્દા સમિતિ, ડ્રાફ્ટિંગ કમિટી. અધ્યક્ષ ડોક્ટર બી આર આંબેડકર. કાર્યવાહી: આ સમિતિ સૌથી મહત્વપૂર્ણ હતી. તેને બંધારણનો મુસદ્દો તૈયાર કરવાની જવાબદારી સોંપવામાં આવી હતી. સમિતિએ વિવિધ દેશોના બંધારણોનો અભ્યાસ કર્યો, અન્ય સમિતિઓ દ્વારા રજૂ કરવામાં આવેલી ભલામણો પર વિચાર કર્યો અને ભારતના સંજોગોને અનુરૂપ બંધારણનો મુસદ્દો તૈયાર કર્યો. સમિતિએ બંધારણના અનેક મુસદ્દાઓ તૈયાર કર્યા અને તેને બંધારણ સભામાં ચર્ચા માટે રજૂ કર્યા. ડોક્ટર આંબેડકરે અધ્યક્ષ તરીકે આ પ્રક્રિયામાં નિર્ણાયક ભૂમિકા ભજવી હતી. બે. સંઘ શક્તિ સમિતિ, યુનિયન પાવર્સ કમિટી. અધ્યક્ષ જવાહરલાલ નહેરુ. કાર્યવાહી: આ સમિતિને સંઘ સરકારની શક્તિઓ અને કાર્યો નક્કી કરવાની જવાબદારી સોંપવામાં આવી હતી. સમિતિએ કેન્દ્ર સરકારની કાયદાકીય, વહીવટી અને નાણાકીય સત્તાઓનો વ્યાપ નક્કી કરવા માટે ભલામણો તૈયાર કરી. ત્રણ. સંઘ બંધારણ સમિતિ, યુનિયન કોન્સ્ટિટ્યુશન કમિટી. અધ્યક્ષ જવાહરલાલ નહેરુ. કાર્યવાહી: આ સમિતિએ સંઘના બંધારણના સિદ્ધાંતો અને માળખાની રૂપરેખા તૈયાર કરી. તેમાં રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, સંસદ અને ન્યાયતંત્ર જેવી સંઘીય સંસ્થાઓની રચના અને કાર્યો સંબંધિત ભલામણોનો સમાવેશ થતો હતો. ચાર. પ્રાંતીય બંધારણ સમિતિ, પ્રોવિન્શિયલ કોન્સ્ટિટ્યુશન કમિટી. અધ્યક્ષ સરદાર વલ્લભભાઈ પટેલ. કાર્યવાહી: આ સમિતિને પ્રાંતો, રાજ્યો માટે બંધારણના સિદ્ધાંતો અને માળખાની રૂપરેખા તૈયાર કરવાની જવાબદારી સોંપવામાં આવી હતી. સમિતિએ રાજ્યપાલ, રાજ્ય વિધાનસભા અને રાજ્યના વહીવટી માળખા સંબંધિત ભલામણો તૈયાર કરી. પાંચ. મૂળભૂત અધિકારો અને લઘુમતી સમિતિ, Advisory Committee on Fundamental Rights, Minorities and Tribal and Excluded Areas. અધ્યક્ષ સરદાર વલ્લભભાઈ પટેલ. કાર્યવાહી: આ એક મોટી અને મહત્વપૂર્ણ સલાહકાર સમિતિ હતી, જેણે મૂળભૂત અધિકારો, લઘુમતીઓના અધિકારો, આદિવાસી વિસ્તારો અને બાકાત રાખવામાં આવેલા વિસ્તારો માટે ભલામણો તૈયાર કરી. આ સમિતિ હેઠળ ઘણી ઉપસમિતિઓ પણ કામ કરતી હતી, જેમ કે મૂળભૂત અધિકારોની ઉપસમિતિ, ફંડામેન્ટલ રાઇટ્સ સબ કમિટી, અધ્યક્ષ જે બી કૃપલાણી. લઘુમતીઓની ઉપસમિતિ, માઇનોરિટીઝ સબ કમિટી, અધ્યક્ષ એચ સી મુખર્જી. છ. કાર્યવાહી નિયમન સમિતિ, રૂલ્સ ઓફ પ્રોસિજર કમિટી. અધ્યક્ષ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. કાર્યવાહી: આ સમિતિએ બંધારણ સભાની કાર્યવાહીને કેવી રીતે ચલાવવી તેના નિયમો અને પ્રક્રિયાઓ નક્કી કરી. સાત. રાજ્ય સમિતિ, સ્ટેટ્સ કમિટી, દેશી રજવાડાઓ સાથે વાટાઘાટો માટે સમિતિ. અધ્યક્ષ જવાહરલાલ નહેરુ. કાર્યવાહી: આ સમિતિને ભારતમાં દેશી રજવાડાઓના વિલીનીકરણ અંગે વાટાઘાટો કરવાની જવાબદારી સોંપવામાં આવી હતી. આઠ. નાણાં અને સ્ટાફ સમિતિ, ફાઇનાન્સ એન્ડ સ્ટાફ કમિટી. અધ્યક્ષ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. કાર્યવાહી: આ સમિતિએ બંધારણ સભાના નાણાકીય વ્યવસ્થાપન અને સ્ટાફ સંબંધિત બાબતોની દેખરેખ રાખી. નવ. ઓળખપત્ર સમિતિ, ક્રિડેન્શિયલ્સ કમિટી. અધ્યક્ષ અલ્લાદી કૃષ્ણસ્વામી અય્યર. કાર્યવાહી: આ સમિતિએ બંધારણ સભાના સભ્યોની ઓળખ અને તેમની યોગ્યતાની ચકાસણી કરી. દસ. ગૃહ સમિતિ, હાઉસ કમિટી. અધ્યક્ષ બી પટ્ટાભી સીતારામૈયા. કાર્યવાહી: આ સમિતિએ સભ્યોના રહેઠાણ અને અન્ય સુવિધાઓની વ્યવસ્થા કરી. સમિતિઓની કાર્યવાહીની સામાન્ય પ્રક્રિયા. એક. સભ્યપદ: દરેક સમિતિમાં વિવિધ ક્ષેત્રોના નિષ્ણાતો અને અનુભવી સભ્યોનો સમાવેશ થતો હતો. બે. વિચાર વિમર્શ અને અભ્યાસ: સમિતિઓ તેમને સોંપવામાં આવેલા વિષય પર ઊંડાણપૂર્વક વિચાર વિમર્શ કરતી હતી, સંબંધિત દસ્તાવેજો અને અન્ય દેશોના બંધારણોનો અભ્યાસ કરતી હતી. ત્રણ. ભલામણો તૈયાર કરવી: ચર્ચા અને અભ્યાસના આધારે સમિતિઓ પોતાની ભલામણોનો અહેવાલ તૈયાર કરતી હતી. ચાર. બંધારણ સભામાં રજૂઆત: સમિતિના અધ્યક્ષ અથવા કોઈ નિયુક્ત સભ્ય દ્વારા આ ભલામણોનો અહેવાલ બંધારણ સભામાં ચર્ચા માટે રજૂ કરવામાં આવતો હતો. પાંચ. ચર્ચા અને સુધારા: બંધારણ સભાના સભ્યો આ ભલામણો પર વિસ્તૃત ચર્ચા કરતા હતા, પોતાના સૂચનો અને સુધારાઓ રજૂ કરતા હતા. છ. સર્વસંમતિ અથવા મતદાન: ચર્ચાના અંતે સર્વસંમતિથી અથવા મતદાન દ્વારા ભલામણોને સ્વીકારવામાં આવતી હતી. સાત. મુસદ્દા સમિતિને સોંપણી: સ્વીકૃત ભલામણોને મુસદ્દા સમિતિને બંધારણના મુસદ્દામાં સામેલ કરવા માટે મોકલવામાં આવતી હતી. આમ, ભારતના બંધારણનું નિર્માણ એક લાંબી અને જટિલ પ્રક્રિયા હતી, જેમાં વિવિધ સમિતિઓએ પોતાના વિશિષ્ટ યોગદાન દ્વારા બંધારણના દરેક પાસાને ઝીણવટપૂર્વક તપાસીને એક મજબૂત અને સર્વસમાવેશક દસ્તાવેજ તૈયાર કરવામાં મદદ કરી. આ સમિતિઓના અધ્યક્ષો અને સભ્યોએ નિષ્ઠા અને પરિશ્રમથી કામ કરીને ભારતના બંધારણના સ્વરૂપને આકાર આપ્યો. ભારતના બંધારણમાં વિવિધ દેશોના બંધારણોમાંથી પ્રેરણા લઈને અને ભારતીય પરિસ્થિતિઓને અનુરૂપ ફેરફારો કરીને ઘણા તત્વોને સમાવવામાં આવ્યા છે. કયા દેશમાંથી કયું તત્વ લેવામાં આવ્યું છે તે નીચે મુજબ છે. એક. યુનાઇટેડ કિંગડમ, યુનાઇટેડ કિંગડમ. સંસદીય શાસન પ્રણાલી, પાર્લિમેન્ટરી ફોર્મ ઓફ ગવર્મેન્ટ. કેન્દ્ર અને રાજ્ય સ્તરે સરકારનું સંસદીય સ્વરૂપ, જેમાં વડાપ્રધાન વાસ્તવિક વડા હોય છે અને રાષ્ટ્રપતિ નામના વડા હોય છે. કાયદાનું શાસન, રૂલ ઓફ લો.
કાયદો સર્વોપરી છે અને દરેક વ્યક્તિ કાયદાની નજરમાં સમાન છે. સિંગલ સિટીઝનશિપ, સિંગલ સિટીઝનશિપ, સમગ્ર દેશ માટે એક જ નાગરિકતાની જોગવાઈ, રાજ્યોની અલગ નાગરિકતા નથી. કેબિનેટ સિસ્ટમ, કેબિનેટ સિસ્ટમ, પ્રધાનોનું મંત્રીમંડળ, જે સંસદને જવાબદાર હોય છે. દ્વિગૃહ વિધાનસભા, બાયકેમેરલિઝમ, કેન્દ્રમાં લોકસભા અને રાજ્યસભા જેવી બે ગૃહોની વ્યવસ્થા, કેટલાક રાજ્યોમાં પણ. સંસદીય વિશેષાધિકારો, પાર્લિયામેન્ટરી પ્રિવિલેજીસ, સંસદના સભ્યોને મળતા વિશેષ અધિકારો અને મુક્તિઓ. સર્વોચ્ચ ન્યાયાલયની રીટ જારી કરવાની સત્તા, Prerogative writs, habeas corpus, mandamus, prohibition, certiorari અને ક્વો વોરંટો જેવી રીટ જારી કરવાની સર્વોચ્ચ ન્યાયાલયની સત્તા. બે. United States of America, United States of America. મૂળભૂત અધિકારો, ફંડામેન્ટલ રાઇટ્સ, બંધારણના ભાગ ત્રણમાં સમાવિષ્ટ નાગરિકોના મૂળભૂત અધિકારો. ન્યાયિક સમીક્ષા, જ્યુડિશિયલ રિવ્યુ, સર્વોચ્ચ ન્યાયાલયને કાયદાઓની બંધારણીયતા ચકાસવાની સત્તા. સ્વતંત્ર ન્યાયતંત્ર, ઇન્ડિપેન્ડન્સ ઓફ જ્યુડિશિયરી, ન્યાયતંત્રને સરકારના અન્ય અંગોથી સ્વતંત્ર રાખવાની જોગવાઈ. ઉપરાષ્ટ્રપતિનું પદ, Office of the Vice President, ઉપરાષ્ટ્રપતિની જોગવાઈ. રાષ્ટ્રપતિ પર મહાભિયોગ, ઇમ્પીચમેન્ટ ઓફ the president, રાષ્ટ્રપતિને ગેરરીતિના આરોપસર હોદ્દા પરથી દૂર કરવાની પ્રક્રિયા. સર્વોચ્ચ ન્યાયાલય અને ઉચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશોને દૂર કરવાની પ્રક્રિયા, રિમૂવલ ઓફ જજીસ of Supreme Court and High Courts, ન્યાયાધીશોને તેમના હોદ્દા પરથી દૂર કરવાની પ્રક્રિયા. ત્રણ. આયર્લેન્ડ, આયર્લેન્ડ. રાજ્યનીતિના નિર્દેશક સિદ્ધાંતો, Directive Principles of State Policy, બંધારણના ભાગ ચારમાં સમાવિષ્ટ સરકાર માટે નીતિ નિર્દેશક સિદ્ધાંતો, જે સામાજિક અને આર્થિક ન્યાય સ્થાપિત કરવામાં મદદરૂપ થાય છે. રાષ્ટ્રપતિની ચૂંટણીની પદ્ધતિ, Method of election of the President, રાષ્ટ્રપતિની પરોક્ષ ચૂંટણીની પ્રક્રિયા. રાજ્યસભામાં સભ્યોની નિમણૂક, Nomination of members to Rajya Sabha, રાષ્ટ્રપતિ દ્વારા સાહિત્ય, કલા, વિજ્ઞાન અને સમાજ સેવાના ક્ષેત્રના નિષ્ણાતોની રાજ્યસભામાં નિમણૂક. ચાર. કેનેડા, કેનેડા. અર્ધ સંઘીય સરકારનું સ્વરૂપ, Quasi Federal form of government, કેન્દ્ર તરફ વધુ ઝુકાવ સાથેની સંઘીય વ્યવસ્થા. કેન્દ્ર સરકાર વધુ મજબૂત હોય તેવી સંઘીય વ્યવસ્થા. કેન્દ્ર દ્વારા રાજ્યોના રાજ્યપાલોની નિમણૂક, Appointment of Governors by the Centre, કેન્દ્ર સરકાર દ્વારા રાજ્યોના રાજ્યપાલોની નિમણૂક કરવાની જોગવાઈ. સર્વોચ્ચ ન્યાયાલયની સલાહકારી અધિકાર ક્ષેત્ર, Advisory jurisdiction of the Supreme Court, રાષ્ટ્રપતિ જાહેર મહત્વના અથવા કાયદાકીય પ્રશ્નો પર સર્વોચ્ચ ન્યાયાલયની સલાહ માંગી શકે છે. અવશિષ્ટ સત્તાઓ કેન્દ્ર પાસે, Residuary powers with the Centre, જે સત્તાઓ કેન્દ્ર અને રાજ્યોને સોંપવામાં આવી નથી તે કેન્દ્ર સરકાર પાસે રહેશે.
પાંચ. ઓસ્ટ્રેલિયા, ઓસ્ટ્રેલિયા. સંયુક્ત યાદી, કન્કરન્ટ લિસ્ટ. કેન્દ્ર અને રાજ્ય બંને સરકારો કાયદા બનાવી શકે તેવી વિષયોની યાદી. વેપાર અને વાણિજ્યની સ્વતંત્રતા, Freedom of Trade and Commerce. સમગ્ર દેશમાં મુક્ત વેપાર અને વાણિજ્યની જોગવાઈ. સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક, Joint sitting of the two houses of Parliament. અમુક પરિસ્થિતિઓમાં બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવવાની જોગવાઈ. છ. જર્મની, જર્મની. વેઇમર બંધારણ. કટોકટી દરમિયાન મૂળભૂત અધિકારોનું સ્થગન, Suspension of fundamental rights during emergency. કટોકટી દરમિયાન અમુક મૂળભૂત અધિકારોને સ્થગિત કરવાની જોગવાઈ. સાત. સોવિયત સંઘ, યુએસએસઆર, હાલનું રશિયા. મૂળભૂત ફરજો, ફંડામેન્ટલ ડ્યુટીઝ. નાગરિકોની મૂળભૂત ફરજો બંધારણમાં સામેલ કરવામાં આવી બેતાલીસમાં સુધારા દ્વારા. સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાયનો આદર્શ, Ideal of social, economic and political justice. બંધારણની પ્રસ્તાવનામાં આ આદર્શનો સમાવેશ. આઠ. ફ્રાન્સ, ફ્રાન્સ. ગણતંત્રાત્મક સ્વરૂપ, રિપબ્લિક ફોર્મ. રાષ્ટ્રના વડા તરીકે ચૂંટાયેલા રાષ્ટ્રપતિની જોગવાઈ. સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વના આદર્શો, Ideals of liberty, equality and fraternity. બંધારણની પ્રસ્તાવનામાં આ આદર્શોનો સમાવેશ. નવ. દક્ષિણ આફ્રિકા, સાઉથ આફ્રિકા. બંધારણમાં સુધારાની પ્રક્રિયા, Procedure for amendment of the Constitution. બંધારણમાં સુધારો કરવાની પ્રક્રિયા. રાજ્યસભાના સભ્યોની ચૂંટણીની પ્રક્રિયા, Election of members of Rajya Sabha. રાજ્યસભાના સભ્યોની ચૂંટણીની પદ્ધતિ. દસ. જાપાન, જપાન. કાયદા દ્વારા સ્થાપિત પ્રક્રિયા, Procedure established by law. કાયદા દ્વારા નિર્ધારિત પ્રક્રિયાનું પાલન કરીને વ્યક્તિને તેના જીવન અને સ્વતંત્રતાથી વંચિત કરી શકાય છે. ભારતના બંધારણના ઘડવૈયાઓએ વિશ્વના વિવિધ બંધારણોનો અભ્યાસ કરીને ભારતીય સંસ્કૃતિ, ઇતિહાસ અને જરૂરિયાતોને અનુરૂપ શ્રેષ્ઠ તત્વોને સમાવવાનો પ્રયાસ કર્યો છે. આથી જ ભારતનું બંધારણ એક જીવંત અને વિકાસશીલ દસ્તાવેજ છે.